ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા બાકી વેરાની વસૂલાત માટે કડક કાર્યવાહી કરાશે.
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા વેરાની વસૂલાત માટે લાખો રૂપિયાના બાકી બિલ અંગે કરદાતાઓને નોટિસ આપવામાં આવી હોવા છતાં બિલ ભર્યા ન હતા. ગતરોજથી મહાનગરપાલિકા દ્વારા કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મોટી રકમ જેની બાકી છે તેવા બાકીદારોને ત્યાં મિલકત સીલની કામગીરી શરૂ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ અત્યાર સુધી 21 કરોડથી વધુ રકમની વસૂલાત થઈ ચૂકી છે. હજુ કરોડો રૂપિયાની વસૂલાત બાકી છે તેવા સમયે માર્ચ એન્ડિંગના પગલે હવે લાલ આંખ કરવાનો નિર્ણય લીધો હોય તેમ જણાઈ રહ્યું છે. સેક્ટર 9માં પ્લોટ નંબર 56માં 17.13 લાખની વસૂલાત બાકી હતી, જે અંગે મહાનગરપાલિકાની ટેક્સ વિભાગની ટીમ દ્વારા ગતરોજ સ્થળ પર જઈ મિલકત સીલની કામગીરી શરૂ કરી હતી. મિલકતને સીલ મારવામાં આવતા બાકી કરદાતામાં આ બાબતની જાણકારી મળતા જ ફફડાટની લાગણી જન્મી છે. Report by Bharati Makhijani, Gandhidham.